કોઈ દિવસ મેડમ, મારા સત્તર નંબરનો વિસ્તારમાં મેં કોઈ દી તમને ફોન નથી કર્યો. તો હવે હું કોર્પોરેટર છું.
જમીને કયો તમ તારે કે મહેન્દ્રસિંહ એમ કે તમ તારે કયો જમીને કયો મહેન્દ્રસિંહ ચાલુ કરવાનું કે જમીને કયો તમ તારે કે મહેન્દ્રસિંહ આ ઓલી મૂકો. મકાન બનાવો બોલાવો અમને. કયો જમીને કયો ભાઈ કયો કયો મસાલા કાઢી નાખી બધા ભાઈ.
બાપુ બધા ભાગીદાર છે, બધા ભાગીદાર છે, બધા ભાગીદાર છે કોંગ્રેસ.
ચાલુ કરાવો, આ ચાલુ કરાવો પેલા.
તો તમે કોંગ્રેસ સાંભળવા જ નથી દેતા. આપણે પ્રજાના કામ કરવા આપણે પ્રજાના કામ.
મહેશસિંહને મારી રજૂઆત છે, મહેશસિંહને મારી રજૂઆત છે.
તમારા પ્રશ્ન સાંભળવા માટે તમે આવ્યા છીએ. તમારા પ્રશ્ન સાંભળવા માટે પ્રશ્ન ચાલુ રહેશે.
બેનો બેનો
પૂરી થવા દ્યો, મારી વાત પૂરી થવા દ્યો. મારી વાત મારી વાત સાંભળો તમે, એ તમને કહેવા માંગુ. સાંભળો મારી વાત. અરે ભાઈ, બધી બધાને ખબર છે. અરે ભાઈ, બધી બધાને એટલે તો કહું છું, અહીંયા બેઠા હોય ને એને મારે ન્યાય કરવાનો આવે. અહીંયા અમે બેઠા હોય ને ભાઈ, અમારે કેટલી હો કરવા પડે અહીંયા.
આ છે ને, સાંભળો એક મિનિટ, એક મિનિટ, આ એક જો રાજકારણમાં લઈ આવવું હોય ને, જો રાજનીતિક વાત કરવી હોય તો મારે વાત નથી કરવી, કોંગ્રેસ ભાજપ કરવું હોય તો મારે વાત નથી કરવી ભાઈ. આ એકસો ને સિત્તેર કરોડ રૂપિયાના કામો એક વર્ષમાં થવાના છે. એકસો ને સિત્તેર કરોડ રૂપિયાના કામ છે ભાઈ, પચાસ કરોડના કામ થઈ ગયા છે. આજે સાંભળો, આજની સ્ટેન્ડિંગ કમિટી હમણાં અત્યારે બાર વાગે છે ને, એમાં વીસ કરોડના કોઠારીના રોડ રસ્તા લીધા, મંજૂર કરી છે અમે. તમે લોકો યાર, તમે સમજો તો ખરા, અમે અહીંયા બેઠા છીએ, અમને એક અમને એક ઈંટ પાડવામાં આવ્યો, કોઈને નાગરિકને નથી અમને હેરાન કરવામાં આવ્યો. જે છે ને એમાં અમારે સુવિધા આપવી છે, જે છે એમાં સુવિધા આપવાની વાત કરીએ છીએ. હજી તમને કહીએ છીએ ભાઈ, સાંભળી લેજો બધે. આ કોઠારિયાની અંદર કોઠારિયાની અંદર બસો હવા બસો કરોડના કામ આ દોઢ વર્ષમાં અમે પૂરા કરવાના છીએ. તેમ છતાંય કહું છું, તેમ છતાંય કહું છું કે હજી વિકાસ કરવાનો બાકી, આ એક હજાર કરોડ રૂપિયા વાપરવા પડે એમ છે. હું તમે સમજો તો ખરા, એક હજાર કરોડ નો ખર્ચ છે, અમારી તૈયારી વાપરવાની. એક હજાર કરોડ નો ખર્ચ, બોલતા નહીં તમે ભાઈ, તું બોલતો નહીં ભાઈ. એક હજાર કરોડ રૂપિયાનો ખર્ચ અમારી કરવાની તૈયારી છે. બસો કરોડ પહોંચી ગયા અમે.
અમે કેવા હેરાન થાય છે, રોડ રસ્તા આવી છે. જોઈએ તમે એકવાર. એ ખુરશીએ બેઠા ત્યાં લગી બધાય વાયરો આવે છે, પછી કોણ તું ને કોણ હું, કોઈ પાછું વળીને જોતું નથી.
આવે છે સ્વાદ કે આવે છે સંપાદન. એ પણ ડિવાઈડર સાઈડમાં કોકના શેડ માથે કર્યા. શું કામ એવી ડિઝાઇન મંજૂર કરો છો? સાડા આઠ કરોડ રૂપિયા તમે વાપર્યા, કેના માટે વાપર્યા? કેના માટે વાપર્યા? તમે પબ્લિકના પૈસા વાપરી નાખવાના, એના અધિકારી તમારા ખોટા લોકો છે. સાડા આઠ કરોડ રૂપિયા ખબર પડે છે કે નહીં તમને? તમે કેટલી જવાબદારી લીધી છે? કચરાની ડોલો ભરવાની લીધી છે, ડિવાઈડરની લીધી છે, રોડની શેની જવાબદારી તમારી? બોલો, ક્યારે સ્થળ ઉપર આવજો, કામ પતે એટલે મને ડિવાઈડર માપીને દેખાડો.
જે આ સાહેબ બોલે છે એમને સાંભળવા દેશો શાંતિથી, નહીતર અમે એકડે લેડીઝ બધા બેસી જઈએ છીએ અને તમને બી નહીં કામ કરવા દે ને અમે નીકળવા બી નહીં દે.
સાંભળો બેનનો પ્રશ્ન સાંભળો ભાઈ.
તમારે અમારી સાંભળવા દેવી છે કે નહીં? તો અમે લેડીઝને બોલાવ્યા છે શું કરવાને?